આ બધાયનું કીધું મનસુખભાઈ સારું કરે છે, આપણે બધું સારું છે, પણ એટલું પૂછવું છે. હલો.
હા બોલો બોલો.
કીધું બધાયનું સારું મનસુખભાઈ કરે છે, કીધું આપણે એટલું પૂછવું, આપણે સારું જ છે, પણ કીધું 5 વર્ષ પતરા ચડાવ્યા ઉતરતા કેમ નથી? કઈ માતાનો ભાર છે કે નડે છે કે એવું કઈ?
હું નથી ઉતરતું?
પતરા
પતરા
મકાનના 5 વર્ષથી પતરા ચડાવ્યા, આપણે આટલું કામ કરવું તો આપણે કેમ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાંકાનેરથી એક બેનનો ફોન આવે છે મનસુખભાઈ રાઠોડ ઉપર, અને મિત્રો આ બેન જે છે એ જોરદાર વાત કરે છે, જેને લઈને મિત્રો તમને પણ નવાઈ લાગશે. કારણ કે મિત્રો આ બેન જે છે મનસુખભાઈ રાઠોડને કહે છે કે મારા ઘરની છત ઉપર પતરા છે, જેને ભરી અને મારે ધાબુ ભરવું છે, તો અમને કંઈ નડતર છે દેવગતિનું તે તમે જોઈ આપજો. જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર કોમેડી ચર્ચા થાય છે, જેના જવાબમાં મનસુખભાઈ રાઠોડ પણ ખૂબ મજાક કરે છે. મિત્રો આવું ફની અને કોમેડી રેકોર્ડિંગ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય તો શાંતિથી સાંભળો કે મનસુખભાઈ રાઠોડે બેન સાથે શું ચર્ચા કરી. મિત્રો ગેરંટી છે કે તમે રેકોર્ડિંગ સાંભળશો તો તમને પણ હસી હસીને પેટમાં દુખશે. તો એ પહેલાં મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ રાઠોડ બોલો હો.
હા.
જય હિન્દ જય ભારત.
હા,
જય હિન્દ જય ભારત.
જય હિન્દ જય ભારત.
મારો વારો જ ન આવ્યો.
અમારો વારો જ ના આવતો.
હા, આપણે છે કોણ બોલો?
વાંકાનેર તાલુકામાં બોલી, મોરબી જિલ્લો,
હા, કોણ?
કોળી સમાજ.
કોળી સમાજ.
હમ.
બોલો ને ભાઈ.
મેં કીધું હા ઘરના દેવ.
આ બધાયનું કીધું મનસુખભાઈ સારું કરે છે, આપણે બધું સારું છે, પણ એટલું પૂછવું છે. હલો.
હા બોલો બોલો.
કીધું બધાયનું સારું મનસુખભાઈ કરે છે, કીધું આપણે એટલું પૂછવું, આપણે સારું જ છે, પણ કીધું 5 વર્ષ પતરા ચડાવ્યા ઉતરતા કેમ નથી? કઈ માતાનો ભાર છે કે નડે છે કે એવું કઈ?
હું નથી ઉતરતું?
પતરા
પતરા
મકાનના 5 વર્ષથી પતરા ચડાવ્યા, આપણે આટલું કામ કરવું તો આપણે કેમ ઉતરતા નથી એમ?
પૈસા વાપરી નાખતા હોય ક્યાં ઉતરે?
અમે પણ એટલું કરવી, પૈસા વાપરવી તો
પૈસા સ્ટોક ન થતા હોય, વાપરીને ખાઈ જતા હોય, સારું સારું ખાતા હોય, મજા મોજ કરતા હોય, ક્યાંથી વધે?
મોટા ફંડે
હવે એટલી બધી મજા કાંઈ એમ કામ કરવું એટલી બધી મજા ન કરે ને. કાંઈ કીધું તમારે માતાનું સારું, અમે વિદ્યા જોવી તો કીધું તમારું કાંઈ
તમારા વિડીયો બહુ ગમે.
ત્યાં એમને નડતર છે કે એવું કઈ નથી ને, એમ ખાલી પૂછવાનું જ હતું.
તમારા પૈસા સિવાય કાંઈ નડતર જ નથી.
હે,
પૈસાની જ નડતર છે.
પૈસા
પૈસા નથી મૂળ.
પૈસા નથી એમ,
રોજ 2 હજારની આવક છે મનસુખભાઈ.
પણ કામ તો એટલું કરવી છે, કામ તો એટલું કરવી છે.
કામ ભલે તમે એટલું કરતા હો, પણ તમારે મૂળ પતરા ઉતારવાના પૈસા હોવા જોઈએ ને.
હા, એટલો પૈસા તો નથી, પણ આમ કાંઈક રહેવા જોઈએ ને. મહિને એમ તો આવે તો છે 40-50 હજારની.
તે શું કામ કરો તમે?
રહેતા નથી, બે જણા કારખાનામાં જાય છે, બે ખેતીમાં.
તો થઈ ગયા વરદીમાં તો પતરા ઉતરીને સ્લેબ ભરાઈ ગયા.
હા, બે જણા જાય કારખાના, બીજા હા કે જોવરાવતા નથી, માતાનો વિશ્વાસ હાલી.
કામ કરો મજો વિશ્વ હાલશો તો પતરા ન ઉડે.
હા, એટલે કહું કાયમ કામ જ કરે, બે બાપ દીકરી કારખાના જાય છે, બે મા દીકરી ગામમાં ખેતી કરે.
કાંઈ ઉપાધિ કરો સ્લેબ ભરાઈ જાય. તમારે મૂળ સ્લેબ ભરવો હોય ને.
હા, અમારે ભરાતું કીધું 5 વર્ષ એટલું ઉપાડ્યું, પછી હવે કઈ થતું નથી 5 વર્ષ.
હા, તો એ પૈસા દવાખાનામાં જ્યાં ત્યાં વપરાઈ જતા હોય
ના, કઈ નહીં, કઈ નહીં,
તો પૈસા ક્યાં જાય?
કોઈ દિન હાજા માંદા 5 જણા થઈ.
તો મહિનામાં 50, સાંભળો, મહિનામાં 50,000ની આવક છે ને?
હા, 20-22 હજાર તો કારખાના પગાર આવે. અમારે બે માં દીકરીને દાળી કાયમ હાલે, ન હાલે તો બસ આ 5 દી ન હોય, બાકી તો હોય જ.
હા, 5 દી નો હોય ને એમાં બધું એમાં વાસણો આવી જાય બધું.
એટલો વપરે. એટલે મેં કીધું તમારી પાસે કાંઈક માતાજી નોકર મળતર હોય તો એમ કે બીજો તો કોઈ વાંધો નથી, આટલું
મારી માતાજી તો અજબના પેટની કોઈ હોય તે હરકી હલતી નથી.
એટલે કીધું આ બધા સારું કરે છે એટલે આપણને કાંઈક તો જવાબ દેશે.
હા, તે સારો જવાબ દઉં, મેં નબળો જવાબ દીધો.
સારું કીધું એટલે જ અમને થોડીક રાહત રહે ને.
હા
ખરું
હા, થોડોક ટેકો દેવા જડી જાય તો ઘણું ને એમ.
હા,
હા, બીજું તો કાંઈ વાંધો નહીં.
મોજ કરો મારી, હવે સ્લેબ ભરી હું કરવાનું હોય.
નહીં,
મોટા બંગલા બનાવ્યા એ દુખી છે બિચારા.
અત્યારે એમ જોતા હતા, હું જાહેરાત વાંચી પણ રડિયા જોતા હતા, ઘડીક ખાવા બેઠા હતા. મેં કીધું આપણે ફોન કરીએ, આને કીધું ફોન કરવો ને તો કે હું કરું.
સારું કર્યું ને એમાં.
એમ તો જાહેર વાંચતા હતા મેં અમે બે દિવસથી જોઈ કીધું મારે પૂછવું છે એમ, એટલે મેં કીધું હતું.
કાંઈ વાંધો મારી પૂછી લ્યો ને, કાંઈ વાંધો, હું હારો માણસ છું, બધા જવાબ દઈ દઈશ.
હા, એટલે હું તો અત્યારે એમ તો નથી કીધું, આપણે એટલી આવક છે તો મેં કીધું કેમ આવી રીતે થાય છે.
એને આવક થોડી કહેવાય મારી, 15-20 હજાર રૂપિયા આવક, એ આવક ન કહેવાય.
આવે તો એટલી તો પાછું એકલા વાહે ખાવા વાળા નહીં ને.
તમે ક્યારેય ખાતા નથી?
તે હોય ના, બે નાના છોકરા છે, એક તો દીકરો છે, દીકરો કામ કરે એવડો.
ભલે પણ ખાતા તો છે ને જ્યારે સાંજે.
તે ખાવાથી તો એમાં કેટલું જોઈએ પાછી ક્યાંય, હા ક્યાંય ચૂંટણી હોય તો એમાં.
મારી અટાણે 2200-2500 રૂપિયા તેલનો ડબ્બો છે.
હા
15માં ઘઉં 12 મહિના.
હા, એમાં ખાવાનું બહુ વધારે ન જોઈએ, તે કોઈ દૂધ છાશ લેવાનું હોય.
મારી અત્યારે મોંઘવારી બહુ છે. અટાણા 250 રીંગણાના 20 ના 250 છે રીંગણા આજ.
એમ તો કાંઈ એમ 50 રૂપિયાનું બકાલું જોવે એક ટાઈમનું.
તો પછી
પણ કીધું એ તો એટલા રૂપિયા આવે તો એટલું બધું થોડું વપરાય એટલા બધા.
દાણા નથી.
મહિનાનો ખર્ચો 20,000 રૂપિયા જેવો થઈ જાય, જમણવારનો, નાસ્તાનો, ના તમારા રસોડાનો ખર્ચો 20-25 હજાર રૂપિયા મહિનાનો જોઈ. 20-25 ની આવક હોય, તમે બે મા દીકરી દાડિયું કરો, કઈ એને સ્લેબ ભરાય.
બે માં દીકરી ને બે બાપ દીકરો જાય કારખાને, બે કારખાને જાય, પછી ભેંસ હોય.
ના આવે.
હા,
હા, પણ તોય 20-25 હજાર રૂપિયા મહિના વધત કઈ એને એમ સ્લેબ ન ભરાય.
એટલે બે જણા બીજા શું તો પાસે કારખાનામાં હોય ને પાછી અમારે ઘરનો માલ ઢોર હોય, ભેંસું. કોઈ કીધું કેમ નથી એમને કઈ માતાજીની ના.
તો એક કામ કરો, જો તમારે સ્લેબ ન ભરાતો હોય ને તો હું હમણાં થોડાક દિવસ તમારે કામ આવી જાઉં.
હમ ના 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 ના, ખાલી એક સારું એક હેમત દ્યો એટલે ઘણી, બાકી
કાલથી હું ભેહું સારવા વ્યો જાઉં, તમે મા દીકરી આમ કામ કરો, ઓલા બાપ દીકરો આમ કામ કરે, એટલે પછી તો સ્લેબ ભરાઈ જાય કે નહીં?
ના ના, એવું નથી કરવું તમારે. હા ખાલી એમ ખાલી એમ જ કયો તો
હું તમારા ઘરે પોતરા
કોદરા ને ચડવા આવું એ તો અમે ચડી લઈશું.
કોઈ વાતે સ્લેબ ભરવો હોય તો હું ગીરવા રહી જાઉં, બાકી તમે સ્લેબ ભરી દેવો.
આમ તો ખાલી મેં કીધું આ બહુ બધાનું સારું કરે, મને કંઈક જવાબ દીધે. મેં કીધું કઈ એમ કામ જ કરું, લ્યો આજ હું ફોન કરું એમ.
ઠીક ઠીક, નકર જો તમારે સ્લેબ ભરવો હોય ને તો કાલથી હું ત્યાં વિયો, મને સરનામું દે, તમારો દીકરો કાલથી તમારે હારે કામ ચડી જાવ.
હા, ના ના ના, એવું નથી.
પણ તમે કાંઈ નડતું હોય ને તો હું તમારી ભેગો રહું, બીજું તો હું કરું કયો.
ના કઈ અમને જ નતું પણ કીધું કઈ કોઈનો
અને મને ભેગું સારતા આવડે
કઈ માતાજીનો માર નથી ને કોઈનો એમ અમારે.
કે ના ના, માતાજીનો માર નથી, માતાજી ક્યાં નવરી છે, આપણે માર દે. તમે સપના બપના સડતા જો માતાજી કઈ કરતી હોય તો મને કયો તો જોઈ દઉં.
ના ના, એવું કઈ નથી અમારે.
છે તો એ ઉપાધિ કરો મારે, બીજી કાંઈ ટેન્શન લેતા નહીં. એટલે પછી ભરાઈ જાય ને બધું હારવાના થઈ જાય, બાજતા નહીં ખાલી.
હમ. ના, કોઈ દી નહીં બાજવાનું નહીં, એવું કોઈ આવતું જ નથી.
બાજુ નહીં, જાળું નહીં, જુગાર નહીં, શેનારું
હા, એવું કઈ નથી આવતું.
છે બસ, તો ઉપાધિ કરો મારે. અને માણાની તાણ પડે અને કાંઈ કામની જરૂર પડે મને રિંગ કરજો, હું કાલથી દાડી આવી જાઉં.
હાલ. ના ના, હજી થોડીક જાહેર રહી જાય એમ કે તો વાઢવા માંડવી.
હા, તો કાલ જાહેર વાટવા આવું.
ના ના, અમે વાઢી નાખી અમે.
બરોબર. હવે તો બીજું તો હું શું કરું કઈ, તમે કયો એમ કરું.
ના, આ તો કીધું બધાને સારું. મેં કીધું શીખા આપણે કઈ માતાજીનું છે નહીં ને, આપણે જરા પૂછી લે, એ જ પૂછવા નથી.
તમારે કઈ માતાજી પૂજે?
કોણ અમે?
છોડીએ.
અમે સાઉન ને ખોડિયાર ને બુટમાં.
બૂટમાં?
હા, અને સાઉનમાં ખોડિયારમાં
હા,
અને ત્રણ માતાજી પૂજવી.
છે છે, કાંઈ વાંધો નહીં. તો હવે કેમ કહેજો, હવે બીજું કાંઈ જોવરાવું નથી ને આ સિવાય?
ના ના, કઈ નથી જોરાવ. અમે કે જોરાવ નથી જતા, એ માતાજી શ્રદ્ધા હાલવી છે. કીધું જે દી માતા સારું કરે તે દી.
માતાજી સારું નહીં કરે, રૂપિયા આવી જાય એટલે સારું થાય. બાકી માતાજી કીધે થાય.
આમ સરસ કરો.
હા, કામ કરાઈને કરવાનું. હા, કામ તો કરવું જ પડે ને.
માતાજીને નિવેદ દેવા પડે.
હમ, કામ તો કરવું પડે ને, કામ કર્યા વગર કે
તમે ખોડિયાર માને એક મગર ચડાવો. ખોડિયાર માને એક મગર ચડાવી દો.
ખોડિયાર વગર ચડાવાય.
હું માતાજીનો ભૂવો છું, મને એવું પૂછ્યું કે તમારે માને એક મગર દેવી જોઈએ અને સાવણ માને એક સિંહ દ્યો.
હમ. એવું બધું બહુ જોઈને અમારી પાસે દેવાની છે.
લે, અરે એ તો તમે મગર પાસે આવો એટલે બધી સમજી લે. હે
ના ભાઈ, એવું ક્યાં ગોતવા જાવું?
હે, તમારે ગમે ત્યાં ગોતો જાવ ને જવા.
ના, તો તમે ગોતવામાં જ રહી તો તમારે
હા,
બાળી ન થાય.
એટલે એમ છે ભાઈ. એ કાંઈ વાંધો નહીં, તમે મારી વાત સાંભળો.
ના ના, હારું.
એ હું કાલથી તમારે ત્યાં કામમાં વી આવું. ચાલો, વાત પતી ગઈ.
ના ના, કામ નથી આવતું,
અમને એ છે, અમને મજા આવી જાય.
હે,
કામે નથી આવતું, અમે કામ કરવી.
તો વાંધો નહીં મારી. તો તમે અહીંયા આટો મારી જજો.
હા,
ચાલો, તમે ક્યાં ગામથી બોલો?
પણ અમે ઠેકાણે વાંકાને
વાંકાનેરથી?
એ જે મારી નથી, નાની બાઈ છો.
હે
એ નાની બાઈ છો, એક જ દીકરો હોય છે તો કેટલા 12-13 વર્ષનો અને
છે, તો તમારી નાની ઉંમર છે.
તે
આ તમારો અવાજ તો મને એવું લાગ્યું મારી માં જેવડો હોય એવું.
અવાજ જ એવો છે મારો એટલે.
ઠીક છે, કાંઈ વાંધો તો અવાજ હરખો કરી નાખો. હાલો.
એટલે અમે તો બહુ આઘા છે, એટલે કેવી રીતના આવું ત્યાં?
હવે મારી આ ગોંડલ ક્યાં સેટું છે, હું તમે વાતું કરો. કાંઈ વાંધો ના, તમે છે ને આપણા માતાજીને દાણા જોરે ને એ તમારે જરૂર હોય તો મને તમારો ફોટો મોકલજો, હું છે ને યુટ્યુબમાં ચડાવું છું.
ના ના
ના ના, એવું કઈ નથી અમારા માતાજી.
ના ના, હું યુટ્યુબમાં ચડાવું છું કે મનસુખ ગોવિંદભા માણા દાણા જોરે.
ના, લ્યો, અમારે નથી જોવડાવવા, એવું નથી કરવું.
એટલે લેપટોપ લઈ આવી જાય.
ના ના, દાણા નથી જોવરાવાના, આ તો ખાલી આટલું પૂછવું હતું.
કાંઈ વાંધો, હા, હું તમારા રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવું, કઈ પ્રોબ્લેમ?
તમારે જેમ તૈયાર. ના ના, કાંઈ વાંધો નહીં.
તો તમારો ફોટો મોકલો. હાલો.